જય મુરલીધર મિત્રો. આ અત્યારે બોતેરથી પંચોતેર દિવસનું જીરું થયું છે. અમારા જીરાની અંદર બે ગેપ છે. આ લોકો અત્યારે એરગનથી દવા છાંટે છે, મજૂરથી, બરાબર. આ જીરું છે એ બાવન દિવસ લગી પાણી પાયેલું છે. બાવનમે દિવસે પાણી પાયું હતું, બરાબર. અને બે વખત બધા જીરાની અંદર ઉરિયા નાખેલું છે. દસ વીઘાનું જીરું છે, એમાં હાથ પાણી કાઢ્યા અને બીજું દસ વીઘાનું છે એમાં છ પાણી કાઢ્યા. આ છે એ એકસાઠમે દી હેઠાના ક્યારા છે. એકસાઠમે દિવસે પાણી કાઢેલું છે, એકસાઠમે દિવસે. મારું પોતાનું ગામ ટેરી, કુતિયાણા તાલુકો, જિલ્લો પોરબંદર, ગાંધી ભૂમિ. અહીંથી આ જીરું છે એ પિસ્તાલીસ દિવસ લગી પાણી પાયેલું છે. આમાં પણ બે વખત ઉરિયા નાખેલું છે અને હેઠાના ક્યારાની અંદર ત્રણ વખત ઉરિયા નાખેલું છે. ઉરિયાના સાથે આપણે જે સલ્ફર પાવડર આવે, ફર્ટી કહેવાય ટૂંકમાં, ઘણી ઘણી કંપનીના આવે, શ્રીરામવાળાના હાથે સલ્ફર ડબલ્યુ ડી જી નેવું ટકા સલ્ફર એ સાથે ભેળવું હતું ઉરિયા સાથે. અને બે એની પ્રક્રિયા હોય કે ઉરિયામાં પહેલાં ચાર લીટર એક થેલીમાં પાણી નાખી દેવાનું, ખોલીને સલ્ફરમાં રાખી અને ખોલીને પાણી નાખી દેવાનું. અને પછી એમાં સલ્ફર પાવડર નાખો એટલે આખું પાણી સૂકી જાય અને પછી એને સૂકવી દેવાનું ત્રણ ચાર કલાક. અને પાવા ટાણે પણ એક દિવસ અગાઉ નાખી દેવાનું ઉરિયા, બપોર પછી ઠાર ન હોય ત્યારે. આ ક્યારામાં ટ્રેક્ટરવાળા ભાઈ ભૂલી ગયા હતા, બિયારણ થઈ રહ્યું હતું, બરાબર. છતાં પણ બહુ સારો ક્યારો છે, આખો ભરાઈ ગયો. અમારે જીરું થોડુંક ઘાટું થઈ ગયું, બે કિલો અને છસો ગ્રામ માથે પડેલું છે થોડું ઘણું.
હુકારો ક્યાંય છે નહીં. પહેલાં ચાલીસ દિવસની અંદર નકરી થ્રિપ્સની દીવા, બીજી કોઈ દવા નહીં, બરાબર. ચાલીસ દિવસની અંદર બીજી કોઈ દવા નહીં, એક જ દવા કે ભાઈ આપણે થ્રિપ્સની. પછી બાયો પ્રોડક્ટની કંઈ ઘણી આવે, સિનિકમ આવે, ઘણી બધી આવે, એ જ દવા. પ્રોફેનો પણ નહીં, પ્રોફેનોફોસ પણ નહીં. એના ત્રણ ચાર ડોઝ કાઢ્યા હતા ચાલીસ દિવસમાં, ત્રણ ચાર ડોઝ જેવું, લગભગ ત્રણ જ કાઢ્યા હતા, બરાબર છે. અને પછી પિસ્તાલીસ દી કેડી આપણે અક્ષય સીડવાળા, જે આ જીરું પણ અક્ષયનું તુલસી જીરું છે, અક્ષય સીડવાળા સુભાષભાઈ સોઠાણીને ફોન કર્યો અને એને કીધું કે તમે ગેલેલિયો છાંટી દો. એટલે ચાલીસ દિવસ કેડી બે બેતાલીમે દિવસે ગેલેલિયો અને પ્રાઇમસી આલ્ફા, જે ફાલ ફૂલની નરવાઈની આવે દવા, અમેરિકાની દવા આવે, મૂંઘી આવે થોડીક, પણ કામ બહુ સારું છે બેયનું. બેયને ભેગું કરીને છાંટ્યું હતું, બરાબર. પ્રાઇમસી આલ્ફાનું રિઝલ્ટ જ છે આમાં જોરદાર, એકદમ દાણા જોરદાર, બધું એકદમ જોરદાર, બરાબર છે. અને પછી પાછું પણ આપણે આટલી કેડી ઇન્ડેક્સ છાંટ્યું અને ડાયથેન, બરાબર. અને એક વનિતાવાળાનું ખાતરનું પ્રોડક્ટ આવતું હતું એ છાંટ્યું હતું. આ જીરું છે એ હજી ચાલીસ પિસ્તાલીસ દિવસનું થયું હે, વીઘા એકનું જીરું છે આંબાના બાગની અંદર, બરાબર. આમાં ત્રણ વાર ઉરિયા નાખેલું છે, હજી કદાચ એક પાણી કાઢ્યું. આમાં પણ ગેલેલિયો છાંટી દીધો, ગેલેલિયો અને પ્રાઇમસી આલ્ફા છાંટી દીધી, બરાબર. ગેલેલિયો પિસ્તાલીસ દિવસથી ચાલુ કરી દેવાની, પાછી એક ઇન્ડેક્સ અને ડાયથેન પાવડરનો એક બીજી ફૂગનાશક છાંટી હતી, પછી પાછી ગેલેલિયો અને ડાયથેન પાવડર છાંટ્યું હતું ને એક વનિતાવાળાનું પ્રોડક્ટ છાંટ્યું હતું. પાછી પણ એક ત્રીજો રાઉન્ડ ગેલેલિયાનો માર્યો હતો. અત્યારે ઓર્ગોન ટાટાનું અને એક બીજી કિંગ કરીને આવે ફૂગનાશક એ છે, એમાં ટેબુકોલાઝોન ને એવું બધું આવે એમ, બરાબર. ને ડાયથેન જીરું વારવું પડે એમ છે હવે, એકદમ કુણપ છે, શરમીનો ભાગ કદાચ બેસી જાય, થોડાક વામાં બેસી પણ ગયો તો, બરાબર.
છેલ્લા ચાર દિવસ ચાલીસ દિવસ લગી થ્રિપ્સની દવા, એ એક જ થ્રિપ્સની જે આવે એ સિનિકમ જે તે બીજી બીજી કોઈ દવા નહીં, એક જ ત્રણ લીટર જે હું પહેલાં છાંટી દીધું હતું ચાલીસ દિવસ લગી. પછી આ જીરાના ફૂલ ઉપાડ્યું, ગેલેલિયો આ તે ફૂલ ખર્ચા કરેલા. હા, મારા અંદાજ પ્રમાણે.